નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, હાલ બીજા ભાગમાં જાણી લઈએ અત્યારે કેવાક રહે છે અત્યારના બજાર ભાવ. હરાજી વિશેની મિત્રો વાત કરું તો જે બ્લોક પહેલા બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થયું હતું, જે આપણે 7 નંબરના બ્લોકમાં, એમાં અત્યારે છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો અહીંયા જાણી લઈએ કેવા રહે છે અત્યારના બીજા ભાગના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, 601 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો છો તમે. 601 રૂપિયા, એકદમ કલરવાળો માલ છે. સાઈઝની વાત કરું તો મિત્રો, આવડી મીડિયમ સાઈઝ એક હરખી છે, થોડીક મોટી સાઈઝ હોતી છે પણ બહુ ઓછી છે. બાકી આવડી મીડિયમ સાઈઝ એક હરખી સાઈઝ બહુ વધારે છે. એમાં આવડી સાઈઝ છે વધારે પૂરતી. 601 રૂપિયા ભાવ થયો છે. માર્વેલ દલાલમાં વેચાણા છે. 55 કટાનો વકલ છે. 601 રૂપિયા ભાવ થયો.
551, 551, 551, 551, ભારત.
561 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, ગુલટી ગુલટા સાઈઝમાં છે ને કલર બહુ સારો છે. 561 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈ શકો છો તમે, સારું છે. 561 રૂપિયા ભાવ થયો છે. કલર એ સારો ને ક્વોલિટી સારી હોય. 561 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં નાનું છે, ગુલટા ગુલટી સાઈઝ છે. 561 રૂપિયા ભાવ થયો. તો 100 કટાનો વકલ છે, થોડોક સાઈઝ વાળો માલ છે.
11, 611,
હાલો મોટા બોલાય દીકો.
641,
એ ઉભો રે.
681, 681, 91, 691, 691.
691 રૂપિયા ભાવ થયો.
551, 71, 81, 91, 601, 11, 621, 31, 631,
મિત્રો, આના 631 રૂપિયા ભાવ થયો. બે માલ તમને દેખાડું, 691 વાળું ને 631 રૂપિયાનો ભાવ થયો. તો મિત્રો, આના 691 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બહુ સારી છે આની, મોટી સાઈઝ વાળો માલ છે. 691 રૂપિયા ભાવ થયો છે. હવે ક્વોલિટી વિશે વાત કરીએ તો આ થોડુંક ભૂંગળું બેતું હે, આ પ્રકારનો માલ છે. 691 રૂપિયા ભાવ થયો છે. થોડીક પત્તી જોઈ શકો છો, પત્તી એ થોડીક ડેમેજ પત્તી વાળો માલ હોતી છે. સાઈઝ બહુ સારી છે. 691 રૂપિયા ભાવ થયો છે. 100 કટાનો વકલ છે અને આના 631 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો તમે, સાઈઝમાં થોડુંક મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ બધું મિક્સમાં છે.
આના 631 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર આમાં સોલિડ છે, કલરમાં કઈ ઘટે એવું નથી. 631 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે. 631 રૂપિયા ભાવ થયો આનો. મિત્રો, ગોલ્ટી છે અહીંયા સારી ચોખ્ખી. 461 રૂપિયા ભાવ થયો ગુલટીના. આના 641 રૂપિયા ભાવ થયો. બે દેખાડું તમને, આ માલ દેખાડું 641 વાળો અને ગુલટી દેખાડું 461 વાળી. 461 રૂપિયામાં ભાઈ આ ગુલટી વેચાણી છે જય અંબે દલાલમાં. 461 રૂપિયા ભાવ થયો છે. માલ ચોખ્ખો કરીને લેવેલા થોડુંક ઉગી ગયું છે, બાકી માલ એકદમ ચોખ્ખો જોઈ શકો, કસ્તા જરાય નથી. 461 રૂપિયા ભાવ થયો છે ગુલટીના. થોડીક સારી ક્વોલિટી છે. 461 રૂપિયા ભાવ થયો. આના મિત્રો આગળ બીજી વેચાણી એના છે 641 રૂપિયા ભાવ થયો છે. 641. માલ ચોખ્ખો છે, એમાં કે કસ્તર કે બગાડ કે એવું કઈ છે નહીં. થોડીક સાઈઝમાં ઝીણા મોટું છે, મીડિયમ સાઈઝ છે અને ગુલટી છે, બહુ મોટી એકદમ બમ્પર સાઈઝ નથી આમાં. 641 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે. 641 રૂપિયા ભાવ થયો એનો.
301, 301, 301, 11, 21, 321, 31, 41, 341, 51, 351, 61, 71, 371, 371માં લખ ભરત. 176.
મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. સફેદ ડુંગળી છે, થોડીક સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટી મોટી છે આ ટાઈપની. 371 રૂપિયા ભાવ થયો. બાકી આની અંદર બગાડ નથી, ઉગેલું છે. ઉગેલું તો જાજુ છે, જોઈ શકો છો તમે અહીંયા બધે ઉગેલું છે, ઘણું ઉગેલું છે. 371 રૂપિયા ભાવ છે ત્યાં.
161, 81, 91, 601, 11, 21, 31, 631, 41, 641, 641, 641, 641માં લખ ભારત.
મિત્રો, 641 રૂપિયા ભાવ થયો છે આનો. કલર વાળો માલ છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, મોટી સાઈઝ આમાં થોડીક છે. 641 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આવડી મોટી સાઈઝ હોતી છે આની અંદર અને ક્વોલિટી થોડુંક સારું છે. બાકી ગુલટી હોતી આની અંદર મિક્સમાં છે આ પ્રકારની. 641 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો. હા, 641 રૂપિયા ભાવ થયો.
341, 41, 341, 51, 351, 61, 71, 81, 91, 401, 11, 411, 411.
411 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે, જોઈ શકો તમે, 411 રૂપિયા ભાવ થયો છે. ચોખ્ખો કરેલો માલ છે, 411 રૂપિયા ભાવ થયો.
11, 21, 51, 61, 71, 81, 681, 681.
મિત્રો, 681 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે ને બાકી કલર સારો છે. કોક બેતું આવું અંદર મિક્સમાં છે, કોક કોક છે, બહુ નથી. 681 રૂપિયા ભાવ થયો છે. બાકી સુપર ક્વોલિટી માલ હોતી છે એની અંદર, જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી માલ છે એની અંદર. 681 રૂપિયા ભાવ થયો છે.
ના ના, એ માથે પડ્યો ને ગંડુ ભગવાન, એટલે એવું લાગે. 71, 81, 601, 11, 21,
641 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર કલર વાળો માલ છે, જોઈ શકો તમે, 641 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી નથી એની અંદર. અને ક્વોલિટી જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે. 641 રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે, માલ સારો છે. 641 રૂપિયા ભાવ થયો.